Navsari ના ખેરગામ ગામે જમીનમાં મોટી વારસાઈ કરનાર સામે વિરોધ કરી વારસાઈ રદ કરવાની માંગણી કરી ઉકાભાઈ હળપતિએ Navsari ગ્રામ્ય મામલતદાર અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ખેરગામના રહેવાસી ઉકાભાઈ હળપતિએ કલેક્ટર અને Navsari મામલતદારને પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે બ્લોક નંબર એકસો સિત્તેરમાં જે હાલમાં ફેરફાર નોંધ પાડવામાં આવે છે, આ જમીનમાં બીજા હક ખેડ હક તરીકે મારા દાદા ગોપાલભાઈ જીવાભાઈ હળપતિનું નામ ચાલી આવેલ છે અને આજે પણ ચાલે છે, જેમાં ગત સત્તર ચાર ઓગણીસો ચુમ્મોતેરના રોજ નોંધ પાડવામાં આવી હતી અને તેના આધારે આ નોંધ સાત બારમાં આવી છે. ત્યારબાદ બીજી નોંધ ગત અઢાર નવ ઓગણીસો નેવુંના રોજ પાડવામાં આવેલી છે, જેમાં અત્તાઉલ્લા ઇસ્માઇલ ઉલ્લાનું નામ ચાલે છે. આજ સુધી આ પાડેલ એન્ટ્રીનો હુકમ કરવામાં આવ્યો નથી. અમારી એન્ટ્રીનો હુકમ સાઈડ પર રાખી અતાઉલ્લા ઇસ્માઇલ મુલ્લાના પાવરદારે ખોટી વારસાઈ કરાવી છે, જેના સામે સખત વિરોધ કરી વારસાઈ રદ કરવાની માંગણી કરી હતી.
આજરોજ અમે મામલતદાર સાહેબ રજૂઆત કરી છે કે મોજે ખેરગામ નવો બ્લોક નંબર એકસો સિત્તેરના અંદર સુરત બિલાલભાઈ ઈંટવાળા દ્વારા આફ્રિકાથી બારોબાર પાવર બોગસ પાવર લાવી તેમજ તલાટી અને ગામના સાક્ષીઓને લઈને ખોટું પેઢીનામું બનાવી પંચાયતના જાણબળ આ પેઢીનામું બનાવી અને એ ચૌદ પંદર વીંગાના પાવરના અંદર હળપતિની ઓગણીસો ને એંસીના અંદર ગણોત ધારામાં એક જગ્યા મળી હતી. એ જગ્યાના અંદર પણ એ લોકોએ કાચી એન્ટ્રી પાડી અને હળપતિઓની આદિવાસી ભાઈની જગ્યા એ લોકો પચાવી લેવા માંગે છે. આ બિલાલભાઈ એ તે જ બિલાલભાઈ છે જેનો જલાલપોર, કોલવડ, બોઢાણ, ગલા અને આજ રોજ અમારા મોજે ગામ ખેરગામમાં આદિવાસીની જગ્યા જે ગણોતધારામાં મળી હતી, જે સરકારે એવરને આપી હતી, તે પચાવી પાડવાનું ષડયંત્ર આ અમુક ગામવાસી તથા આ બિલાલભાઈ દ્વારા કરવામાં આવી રહ્યું છે. એ એથી લઈને અમે આ સમગ્ર ગામવાસી, સરપંચશ્રી અને બધા હળપતિ ભાઈઓ મળીને અમે આ મામલતદાર સાહેબને રજૂઆત કરી છે. મામલતદાર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે તમારા સાથે ન્યાય થશે. અગર આ ન્યાય નહીં થશે તો અમે અને સભે સમક્ષ જન અમે કેરોસીન નાખીને સળગી જશું. કે અમારે અમારા ગામમાં આવા ગુંડા લોકોને લાવવા નથી. જે ડાભેલ જે મસ્જિદની જમીન ખાઈ ગયા તે અમારા ધર્મનો માણસ અગર મસ્જિદની જમીન જો ખાઈ શકે છે, શું આ હળપતિની જગ્યા છોડી શકે છે? તેથી અમે આ આપ લોકોને નિવેદન છે કે આ મામલતદાર સાહેબ અમોને યોગ્ય ન્યાય કરે એવી અમે મામલતદાર સાહેબથી આશા રાખીએ છીએ. તલાટીની આ ભૂમિકા છે કે અમારા ગામના અંદર બે તલાટી હતા, એક લેડીઝ બેન હતા, બે વર્ષથી આવતા હતા. એ તલાટી સાહેબ ગૌતમભાઈ કરીને ત્યાં આવતા. અમને અમે પૂછતા હતા કે ભાઈ શું કામ આવે? કે અમે તો બાઇક ઉપર બાઇક પર બેસાડીને આવું છું. તલાટી સાહેબ ગયા મહિનાની વીસ તારીખે સુસ્તીબેને રજા મૂકી, બરાબર. પેલા જે ગૌતમભાઈ ચાર ચાર મહિના રજા પર હતા, બારોબાર આવીને બાવીસ તારીખના ગામના ત્રણ સાક્ષીને લઈને બોગસ પેઢીનામું બનાવ્યું છે. અને એ પેઢીનામુંને લઈને આ હળપટી લોકો જ્યારે અમે જમવા બેસે છે, બિચારા અમારા ઘરે આવે કે ભાઈ અમારી જમીન જતી રહેવાની, ભાઈ અમારી જમીન. આજે નરેન્દ્ર મોદી સાહેબ કહે છે સૌનો સાથ સૌનો વિકાસ. શું છે આ? સૌનો સાથ સૌનો વિકાસ નથી, વિનાશ છે. આદિવાસી લોકોનો વિનાશ છે.
નરેન્દ્ર મોદી સાહેબને અમારે કેવું છે કે આદિવાસી લોકો સાથે ન્યાય કરે અને બધાથી કલેક્ટર સાહેબથી અમને અપેક્ષા છે કે અમારા ગામ સાથે ન્યાય કરે અને આ ગુંડાને ગુંડા તત્વોને અટકાવવામાં અમને હેલ્પ કરે.
બ્લોક નંબર એકસો સિત્તેરમાં જે હાલમાં ફેરફાર નોંધ પાડવામાં આવી, જેનો ફેરફાર નોંધ નંબર બાર એકવીસ છે. બ્લોક નંબર એકસો સિત્તેર અને જેનો જૂનો બ્લોક નંબર એકસો સત્તાવન છે, તેમાં તારીખ સત્તર ચાર ઓગણીસો ચુમ્મોતેરના રોજ છુપા ગણોતિયા તરીકે નામ દાખલ કરવા હુકમ કરવામાં આવેલો, તેનો નોંધ નંબર પાંચસો એકસઠ છે. ત્યારબાદ નોંધ નંબર સાતસો ઓગણપચાસ તારીખ અઢાર નવ ઓગણીસો નેવુંમાં માલિક તરીકે નોંધ પાડવા ઓર્ડર કરેલો, જે ઓર્ડરનો હુકમ આજ સુધી કરવામાં આવ્યો નથી અને અમારી ઓર્ડરના હુકમની અવગણના કરી અતાઉલ્લા ઇસ્માઇલ મુલ્લાની વારસાઈ કરવામાં આવી છે, જે વારસાઈ નોંધ રદ કરવાની માંગણી કરી હતી.
આજે જે અમારી સમસ્યા છે કે તે અમારા બાપ દાદાને પેઢી નામે જમીન આપેલી ખેડ ખેડ કરવા માટે, એ જમીન આજે બોગસના નામે એ લોકોએ સહી દસ્તાવેજ કરી દીધી છે ને એ જમીન અમુને મળવી જોઈએ પાછી, એવી હળપતિ ભાઈઓને અમારા ઘરના તરફથી ભાઈઓની નમ્રતા વિનંતી છે કે એ જમીન અમારા બાપ દાદા લોકોની આજે અમે ખેત ખેરાત કરતા હતા અને એ જમીન અમારા નામે હતી, તે જમીન આજે અમારા સરપંચશ્રીના ઘર તરફથી કે અમુને અમારા ગામ તરફથી સાથ સહકાર મળતો હતો, એ જમીન અમે ખેડીનું ગુજરાન કરી ચાલતા હતા. પછી આજે એ જમીનના દસ્તાવેજ બારોબાર થઈ ગયા છે ને એ પરથી અમુને પાછી મળવી જોઈએ એવી અમે કલેક્ટરને અરજી ફરિયાદ કરી છે, એ અમારું નિવેદન છે.
ખેરગામ ગામની એક કાચી એન્ટ્રી પડી છે, એના વિરુદ્ધમાં થોડાક અરજીઓ આપવા આજે આવ્યા છે. એમની અરજી આજે સ્વીકારી લીધી છે અને એમાં જે પણ હકીકતલક્ષી માહિતી ચકાસીને જે પણ કાયદેસર થવાનું હશે તે કરશું અમે.
ઉત્તમ પટેલનો રિપોર્ટ, Navsari.